નમસ્કાર મિત્રો, વનિતાની વાનગીમાં આપનું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે એક અલગ જ રીતથી પૌહા બનાવીશું, જે તમે આજ પહેલાં ક્યારેય નહીં જોયા હોય, ન તો ક્યારે બનાવ્યા હશે અને ન તો ક્યારે ખાધા હશે. એટલા સરળ અને ટેસ્ટી છે કે તમે એકવાર આ નાસ્તો બાળકોને બનાવી આપશો તો વારે ઘડી ફરમાઈશ કરશે. તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક મિક્સિંગ બાઉલમાં એક નાના બટેટાના આવી રીતના ક્યુબ બનાવી લેશો. સાથે જ અડધો કપ ડુંગળી, થોડા લીલા મરચાં અને મીઠા લીમડાના પાન એડ કરીશું. તેને સાઈડમાં મૂકી એક પ્લેટમાં 4 ચમચી જેટલા શેકેલા સિંગદાણા લેશું. સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચપટી હળદર નાખી તેને પણ સાઈડમાં મૂકી દઈશું. હવે ગેસ પર એક કઢાઈ મૂકી તેમાં 3 ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું. રાઈ અને જીરું કકડી જાય એટલે ડુંગળી, મરચાં, બટેટાને એડ કરી સાંતળી લેશું. તો અહીંયા શાકભાજીને વધારે સાંતળવાની જરૂર નથી, બસ ડુંગળીનું કાચું પણ નીકળી જાય ત્યાં સુધી જ સાંતળીશું. હવે તેમાં નાખીશું સિંગદાણા. સિંગદાણા નાખી થોડું હલાવી લેશું, જેથી હળદરનું કાચુંપણું નીકળી જાય. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં બધી જ વસ્તુ 2 કપ પૌવાની માપથી લીધેલી છે. હવે તેમાં નાખીશું 1 કપ પાણી. તો ફ્રેન્ડ્સ, હું અહીંયા 2 કપ પૌવાનો ઉપયોગ કરીશ, તે માટે 1 કપ પાણી લીધેલ છે. હવે પાણી ઉકળે ત્યાં સુધી એક મોટી સાઇઝના બાઉલમાં પૌવા એડ કરીશું. અહીંયા મેં 2 કપ પૌહાને ધોઈને લીધેલ છે. તમે એ વાતનું ખાસ ધ્યાન રાખજો કે પૌહાને ધોઈને લેવાના છે, પલાળી નથી રાખવાના. હવે તેમાં લીલા ધાણા એડ કરીશું અને લીલા નારિયેળની છીણ.
હવે પાણીને જોઈ લઈશું તો અહીંયા પાણી એકદમ સારી રીતે ઉકળી ગયું છે. હવે ગેસ બંધ કરી ઉકળેલ પાણીને સીધું પોહામાં નાખીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં તમને જે રીત બતાવી છે પોહા બનાવવાની તે એકદમ સરળ છે અને સૌથી અલગ છે. બસ બે વાતનું ધ્યાન રાખવાનું છે કે પોહાથી વધારે પાણી ન લેવાય અને પોહાને ખાલી ધોવાના જ છે, પલાળી રાખવાના નથી. અને લાસ્ટમાં લીંબુનો રસ નાખી એકદમ સારી રીતે મિક્સ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતથી એકવાર પોહા જરૂર બનાવજો અને તમારો અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂર શેર કરજો. તો ફરીથી મળીશું આવી જ અવનવી રેસીપી સાથે. Thank you.